આ ઘાસ તો મારું મારું બેટું એવું થયું છે ને જબરજસ્ત, પણ મારા બરાબર ભૂંડ રે ને એ જપતો નહીં. અને બે ત્રણ દાડાથી ચિયોક મારું બેટું આવે તો લસકો વાટી વાટીને તમે જોવો તો લઈ જાય. એમ તો ચિયો મારે તો હો રાખી દેવી પડશે. એટલે જાડે હારી અસર થઈ જાય, પણ કોઈ હું તો કઈ ખેતીમાં શિયાળે નહીં. હું તો એરંડા વાયદા કોઈ બરોબર થયા ના એરંડા, પણ શું કરવાનું? એટલે ઘેર જાય દે મને તો હેડજે.
એટલે આ તારી આજ મારો વરઘોડો હોય ને મારો બાપો ખેતરમાં પોણ જ આવી ગયો ને, એટલે હા હા કોઈ આવી નહીં હજુ તો. તો આ બધા ચાને આવશે ને, ટાઈમ તો થવા આવ્યો છે. પેલા તો મારા કાકાને બોલી આ દે, વરઘોડો હજુ તો કાઢ્યો નહીં, આ ગોળી બોળી કોઈ લાયા નહીં. ગોળી લાયા તો બરોબર, અમુક ચારનો તૈયાર થઈને બેઠો હું. આ કાકાને ખબર નહીં પડતી આ ડોહો મારો હોય લગન છે ને એને હજુ ખેતરમાં પોણ જ પાય છે. આ તો ડોહા ગમે કઈ પાહો અંગાત કરવો પડે. મારો વરઘોડો કાઢવાનો છે ને એ ખેતરમાં પોણી વાળવા જતો રહ્યો. આ તો કાકા મારે ટાળું ના મેળ્યું તો ના આવી તો કેટલા રહ્યો છે કાકો એ ના પાડું કે મારા ત્યાં કોઈ અવસર હતા તમારા પોણી નું એક સાઈડ મેલ દેવાનું તો. એ ડોહા બે ડે ડોહા મારો વરઘોડો તું તો હોય પોણી વાળી બેહી રહ્યો.
ચિયો વરઘોડો
એટલે કાકા એ તમને ખબર નહીં આજ તારીખે વરઘોડો હોય મારો.
જેવી વરઘોડો મને તો ખબર નહીં, તો તારીખ લઈને તું આવ્યો વળી.
આ કાલ તો આપણે ગોળ બાપા જોડી કઢાવ્યું છે મુહૂર્ત નું મુહૂર્ત.
શાની ઘટાઈ તું?
એટલે આ ડોહા તું હમું બોલ, એટલે આ જુઠ્ઠું બોલ બોલ કરે છે ડોહો.
લે આમ ઘર બાજુ દે તું આ આવું તું કરી મેલ્યું.
આપણા વરઘોડા અને ગોળી બોલાય
અલે તને હજી નહીં, તારે હજી તો અઢાર વર્ષ થયો નહીં, તને તો પહેણાઈ દઉં લ્યા.
નહીં વાળ. હું ગયડો થઈ ગયો અડધો, મારે બધા ઓટો ઓટો કોઈ છે.
લે ચિયો જ્ઞાન આવ્યો તો લે તને
હા તને તમે ગોળી લાયા
ચેવી વળી મને તો ખબર નહીં.
અને હજુ તો પેલો મોરવો એક ગુડાણો નહીં, એને ખબર નહીં પડતી. એક એક કાલ તો એ બેઠે બેઠે કહેતો હું મુહૂર્ત કાઢી દઉં ને, એ શિકાર હતા તો હજુ
શું મો મોરો? અલે મને તો ખબર નહીં તાને.
હું ખબર નહીં. મોરવાઈ ફોન કરજો પેલા મોરવાઈ બોલાવ,
અલે અલે તારા નહીં પડ્યું રવા દે કે પણ.
પેલા મોરવાઈ બોલાવે
અલે નહીં પડે તો તાર નહીં ચાલે.
ના ચાલે.
અરે
તમે પણ ના પૈણા ના ચાલે.
આ ફૂલ ને ફૂલ વેરાઈ ગયો તું આસ્તા આસ્તા હેડ હવે.
ઓવા વેરાઈ ગયો.
ખેતરમાં મુહૂર્ત વળી ખેતરમાં આવતો હોય છે વળી.
તમ ના જાય તમ તમે બોલાવો આબુ પડે. તમે હવારોના જ્યાં તા તે
હું તો ખબર પડતી નહીં મુહૂર્ત વળી ખેતરમાં કઈ આવતો હશે.
હા તો તમે હોય ના ગુડોનો તો મારે બોલાવે તો આબુ પડે.
હું બોલાતા ચો પહેણાવા ને હું તો ચોય પહેણાવા નહીં તને.
હવે તમે નહીં ભૂલી ગયા મારું વરઘોડું તમે જતા.
તાર પહેણવું જ પહેણ ને વળગોળ કરું તો હું તાર હેડો ઘરમાં તા.
હા તો લાવો પૈસા, હું પૈણીને આવું એકલો એમ તો.
પછી પૈસા કદી મજૂરી કરી હતી ખેતરમાં આમ ચાર પોણે જ વાળી તું
ના ના તમે આવી તો આ ઘર જ હું બનાવ્યું છે ને.
તું તો પૈસા લાઈન બનાવી તું મજૂરી કરી હતી ખાલી બીજું કર્યું.
ખેતરમાં કેટલું કામ કર્યું બાપા, તમે જુઠ્ઠું બોલો મને
આ આવડો મોટો ઇમનામ થઈ ગયો
નહીં. મારે મુહૂર્ત કરાય
ચાની ગઢાઈ વળી.
પેલા ધોબલા પર હું ચડે તો બે વાયર ચલવા અને પેલા ગોળ બાપા આયા તા, કાળમાં મુહૂર્ત કઢાવ્યું ખબર હે ને આપણે?
એટલે ઓલે નહીં આપણો પેલા તું ધોબલા પર ચાલ્યો તો હું તો મનાઈ ભાવ ઉતાર્યો.
તાણ આપણે કાળમાં મુહૂર્ત કાઢ્યું છે, લેડો હવે.
અલે એ તો હું તો મેં મજાકમાં કરી દઉં.
અને આપણે ભેળા નહીં ના થયા
અરે એ તો એમને નાચવાનું તો હોય વળી એમાં તો હું તો મજાક જ કરતો હતો.
એટલે તમે મજાક કરતા પકડા. હું તો ધોપલો ચાલુ હવે તો હાથ ચૂકલો, મારે નહીં પાઈ લે, પણ હું હવે ધોપલો ચાલુ છું.
લે જા તું તા મરી જા જા.
બેટો આજ તો પાછું વરઘોડું કાઢવાનું છે. પેલા જીવાબાન છોકરાનું હું મોરવાઈ બને એવું કહું, તમને ખબર ના જ કહી દઉં પાછું. અને થોડું મોડું થઈ ગયું, મારા બેટા તૈયારી બૈયારી કરી દીધી છે. અને પેલા ગોળી મંગાવી છે ને કોઈ ખતરનાક વરઘોડામાં તો પાછી ગોળી વાળો આવતો જશે લઈને, અને પછી કોઈ વરઘોડું કાઢવાનું છે ને, અને પછી તમને ખબર નહીં આ તો સગન કાકો છે, તમે જુઓ આગળ શું કર્યું છે, બીજો પ્લાન મારો છે પાછો. અને પછી ગોળી તો ખતરનાક મંગાવી છે, હું તો જવા દે હજો. હા એ અલે આ તારી
મારે હું અરે મારો તમે યાર, તમે એટલું મારા ઘેર પેલો ડોહો મને પૈણા ના પેલો ડોહો પૈણા ના પાડે મને.
તાર ઘેર જ આવું છું લે, પણ શું થયું વળી શું થયું પાછું?
અરે મેં તો કે હું તો મજાક કરતો હતો એમ કે છે.
હનો મજાક
આ પંડિત ને મંડિત બોલાય મજાક હતું બધું.
વાત સાચી એટલે મારા ઘરે મજાક કર્યો એમ નહીં.
હા લેજો તમે
આજ તો વરઘોડું નહીં કાઢવાનું તારા.
તમે વરઘોડું ટાઈમ થવા આવ્યો છે,
અને એ તાર કાકો ફરી ના ચાલે લે ખરા ટાઈમે લ્યા.
હેજો તમે મનાવો મારા કાકા કઈ.
અલે મુહૂર્ત ત્યાં તો દોડા ના લ્યા,
અરે પણ મારા કાકો નહીં મને પૈણા તો હું મરી દઉં પૈ દઉં નકર.
નહીં મારું હેડ, હું સમજાવું છું. એ જીવડો મારો ખતરનાક છે હો.
હા લે સમજાવ તો,
લે હેડ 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 હેડ.
લે સમજાવ મને, હું મરી જાઉં.
ખબર નહીં પડી તો કે જતા રહ્યા વહેલા વહેલા.
પોણી વાળા જતા રહેતા તો અવારે વહેલા વહેલા. અરે મારે પૈણાવાની મને ખબર નહીં, મારે વરઘોડું કાઢવાનું આજ.
અલે આ વાત સાચી હે.
તાન
અને જોનમાં બનમાં તો પછી કશું ગાડી કરી મેલી મેં તારથી તો પેલી સાત લાખની તાર હું તાન
હું વાત કરો અને તમે કોઈ સમજાવો મારા કાકા તો મને વરઘોડું કાઢે.
સમજાવ છે, ઘરમાં જશે બોલાવું છું. હા જીયાબા બા નીકળો, જીયાબા બા નીકળો કે યાર.
અલે મારા ભાઈ પણ આયા. રામ રામ. હા હા
અરે તમારા ભાઈ બન હો આવ્યો પણ તમને ખબર નહીં.
મને પૈણાવાની વાત કરો ભાઈ, બીજી વાત
અરે પેલું મુહૂર્ત ને મુહૂર્ત કરાવી દઉં, વરઘોડા ને બરઘોડા, તમે શેતન જતા રહો ચાલ આવું.
એ તો હું મજાક કરતો હતો યાર.
હું મજાક કરતો પેલા ગોળી વાળા નહીં બોલાયા પછી બધું તાન.
ગોળી કોને મારવાનું છે આપડે
અલે આ એ ગોળી નહીં, પેલી ગોળી વરઘોડાની બોલાવી છે, પછી શું કરવાનું?
તાન વળી. હા તે પહેણાવાનો જ નહીં પહેણાવ એમ કે છે તમે?
શું હે વરઘોડું કરવાનું છે.
તો પૈણવા તમારે.
તે એમ નહીં, હું તો મજાક કરતો યાર, હું નહીં પહેણાવ ચોયવાનો તો
અલે આ પગ તો કાઢી મોરવા ને પગ દાબા સારે તો કિલ્યા.
મરવાઈ હું એમ કહું પગ દબાઈ, આમ પગ દબાઈ એમ
અરે પેલો ફેટો બેટો પહેરાઈ દેવો લાગે.
પહેરાવ પડશે પાછો.
કહું ઓને સમજાવો મારા કાકાને.
ઓ સમજાવો
વાને ચોય વાટા ચોય નતો પહેણાવ, મારે તો વાટો આખી જિંદગી રાખવાનો તો આને.
તમારે આવું ના કહેવાય.
એ મરવાઈ આ મને ઓઢો કોઈ
અલે ઓઢો તો હોકી કહેતા પણ
વાટો તો તું શી વાટો રહેવાનો, આખી જિંદગી વાટો રહેવાનો તું તો.
જો હું તો મરી જાઉં, મરવાઈ હું મરી જવા દઉં.
તો પછી એનો તૈયાર થઈ જા, તમને ખબર નહીં.
ના ના તો એમ તો હું જવું.
લડો તાર આપણે દર્શન બર્શન કરતા આપણા મંદિરે, પછી વરઘોડું કાઢીએ એવું કીધું.
લે
લડો.
મારતો ના પાછો.
લાવો મારો પેલો ગજરો
અને તારા ભાઈ બહેનો બોલાવે કે આ નહીં કોઈ વરઘોડા બોલાવવા ના પડી.
એ આવી સી.
કાકા તમે નાચનારા કર્યા?
એ તો ભૂલી ગયો તો.
જોવાનું વાળો ફોન આવતા હતા, ભાઈ બનાવે એટલે ગઈ. આપણે મંદિરે દર્શન કરતા આવીએ પછી વરઘોડો કાઢીએ.
ઉવા પણ ગોરી તો બોલાવો હજી કેટલા. હા ગોરી
ગોળી આવે છે. હા આ આલ્યો.
આપણે ગગા લઈને જવાનું.
હા મારા ભાઈબંધ,
આ ભાઈ બનાવ્યો.
આ તા ભાઈ બને ભગો
ઓવો મારો
ભાઈ બન નામ હો.
મારા ભાઈબંધ નામ ભગો અને હું ગગો.
અલ્યા બીજા ભાઈ બહેનો નહીં આવતા તારા?
બીજા આબાના હજુ તો.
ઓવા પાછા પચાસ જણા વધારે હોય ને તો પોલીસ દંડા મિલા પાછી.
તે આપડે હવે ચાર જણા ચાલી બધા શું કરવા યાર?
આપણે ચાર જણા જવાનું લઈને.
એવું વાત સાચી છે, પણ વરઘોડું કરીને પોલીસ પોલીસ આવે તો યાર.
તાણ અત્યારે તો લોકડાઉન ચાર જણા જવું પડે.
એટલે તો ક્ષેત્રમાં રાખ્યું છે, કોઈ ખબર ના પડે.
ખેતરમાં જ રખાય હતા.
કે હું કહું છું આપડે તે હરગોર ચા નહીં કાઢવું હવે ના કે મારે યાર પેલું પાણી વાળવાની તૈયારી જતો રહે ના કે
હા હાલા જ હવે ગોળી આવે એટલી વાર.
જોજો આ પૈણવા
પાછો.
આવું ના કરાય લે. ભોગ મહારાજે દર્શન કરાવી દઈએ પછી પેલો ગોળી વાળો આવે તો વરઘોડું ચાલુ કરીએ.
અરે હેડો કે યાર, મારે યાર મોડું થાય.
લે આ આવ્યો તારો ભાઈબંધ.
આ આઈ ગયેલા મારા ભાઈબંધ.
લે તારો ભાઈબંધ પૈણાનું મોડો મોડો આવ્યું, થોડો વહેલો આવી યાર.
આ લે પકડો યાર, હવે મારે પકડવાનો.
લે ભાઈબંધ તમે ખાયા બનાવો હતા.
લે હવે બધી નાખ તું ગાટલું.
શું કેવું? હા પેલા દર્શન કરી લઈએ મહારાજે, પછી વરઘોડું કાઢે, ગોળી વાળો એટલી આવશે.
હા આ હેડો તા, આ હેડો.
હો લ્યો.
આ ઓનો તો ઓઢો રાખવાનો તો નતો પૈણાવાનો, તમે ખોટો પૈણાયો યાર.
જોજો મારો ભાઈ હજુ બોલી જાય સાર્યો.
એટલે હું કહું, એટલે ઢોલવાન તો બોલા ભૂલી ગયા આપણે.
હા
હા
નહીં બોલા હું કરવો ઢોલવાળા
કાકા કે
એવું?
ચાલશે, ઢોલવાળો કોઈ લાવવો નહીં આપડે.
હા લ્યો લ્યો, આપણે દર્શન કરી પછી ચાલુ કરીએ વરઘોડો. હો લ્યો હળો.
હા હેડો.
તારો મારો વરઘોડાની
અલે આ દર્શન તો કરી લે, ગોળી વાળો આવે ને એટલે તું તો કેટલી ઉતાવળ છે.
અલે તને ચમ આટલી બધી ઉતવાળ છે? રવા દે કે ના કે અમે ઓઢો ઓઢો રાખ્યો તને.
બુટ કાઢ બુટ કાઢ બુટ કાઢ.
મને ઉતવાળ આવી છે.
અને ઉતાવળ છે
કોઈ નહીં ચડ્યું છે બીજું કોઈ નહીં હું અને
અત્યાર સુધી ઓટો ફર્યો હોય ને. શું કેવું?
એ ગોગા તારી લગની લાગી.
દર્શન કરી દે લે. આવું કીધું એટલે વરઘોડું પૂરું થાય પાછું મન તો નહીં લાગતું.
ઓહો
શું હવે તાર
બધું કારમાં રાખ્યું ને સરફર થાય મને તો લાગે.
હું તેમાં તો કઉ છું લે, અમુક કારમાં મુહૂર્ત ના કરાય.
હા આજ તો બોલા ને કે લોચો પડશે ને કે આ રહ્યો ને કોઈ બીજા જેવું હેડો.
વાત સાચી. અલે હળો તાર હવે ઘેર પેલા ગોળીવાળા આવી ગયા છે. લ્યો ચલો વરઘોડું ચાલુ કરી દઈએ.
લે મોડો હેડો.
હવે ગોળીવાળો આવી ગયો છે, ગોટી થાય પછી. લ્યો ઓહો એટલા જ કે તાર.
વાત સાચી ને ગોળી વાર જતો રહ્યો પાછો.
લ્યો હળો હળો
અરે હેડો.
ગોળી આવી કે નહીં?
આઈ જા આઈ જા હેડ ગોળી આઈ જાય.
તો રેડો કે મારા
ઓ
આ ફેટો બેટો બધું નમી ગયું છે. જો તું પહેણવા એટલે કોઈ રમત કરી છે.
લે મારો હરખો કરજો.
લ્યો હા બરાબર.
હા બરોબર
અને પાછું ડીજે આગળ આગળ હેડે છે.
એવું છે
અને ચો નાચી છી યોમ તારા
ના નહીં નચાડો ને આ ફોન ભૂલી જા બાપ જબર ના કરશે.
જબર.
કઈ ના યોમ તો નાચક ના નાચે રહ્યો
આ નચાશું તો લોચો પડી, આ તો પહેણવા લાયક નહીં રે.
હા
તો તમે નાચજો તાણ.
એટલે હું તો પાછો જબર નાચું પાછું,
ઓહો તમે બધા
હું ના
ક્યાં ખબર છે પાછું હું ગુણ જેવો ડોઝ પાછો.
નાચજો રે હો, ખબર છે તો.
ઓહો પાછો
એ લ્યો ગોળી પર પાછું ઉપર જઈ જા. ઓહો
મને બિહારો
બેટા આવડે કે નહીં આવડતું બાબુ?
જો પરિણામ નતું ઓઢો રાખવાનો તો ગોટી આજ બધી જફામ કરી તમે.
હા, હું કહું
રોડ ઉપર ડીજે વગડાવી દઉં, મારો વીરો ફેશન વાળો રે, કે મારો વીરો ફેશન વાળો. રોડ ઉપર ડીજે વગડાવી દઉં, મારો વીરો ફેશન વાળો રે, અરે મારો વીરો ફેશન વાળો.
બહાર બહાર જવું. અલે તો આર્યો. હા, વાંધો નહીં, આપણે નાખો લે.
બહાર બહાર જવું.
અમે ડીજે ના રમનાર હોરા, વીરો મારો પરણે છે.
લાય તો કે ના.
ડીજે રિમિક્સ, ડીજે રિમિક્સ. અમે ડીજે ના રમનાર હોરા, વીરો મારો પરણે છે. આ જોની એની મોજા.
લે તારી આગળ તો વરઘોડો કરી પોલીસ ને જઈને કહી આવું જ ખરા. હાલો, પોલીસ બોલ્યા?
હા હા, હું હતું,
આ ખેતરમાં વરઘોડો થાય.
હું વાત કરી તું હાલ હું આવું છું હો.
ઓ હા, આવો.
હા હો, હું કહું હો, વગાડતા વગાડતા ઘેર જઈ નાસ્તા નાસ્તા તા.
હા હેડો, વરઘોડો પતાઈ ગયે, ઘેર ભેગા થઈ ગયે. હજી તો જોન લઈને જવાનું છે.
અરે હવે પતાવું છે ને.
હો, હું એ કંટાળે છું.
હા ભાઈ, જીવનમાં ગાડી કરીએ પાછી.
હો,
એ આ રીમો નાખ્યું થોડું.
હા, એમાં નાખજો તા.
એમાં નાખવાનું હોય વાળી
હું એ વગી ગાડી પર નાખી જતો.
એ વાત સાચી. હેડો હેડો.
જો નાસ્તા નાસ્તા ઘેર જઈએ, બરાબર? જો
ફેશન વાળો રે, કે મારો વીરો રૂમાલ વાળો. અરે મારો વીરો ફેશન વાળો રે, કે મારો વીરો ડીજે વાળો.
હા,
બરાબર તો મારે લોકડાઉન હતો.
વરઘોડો નહીં આ તો કહું, આ તો ખાલી છોકરો નિહાળો છે.
પણ મારે પરમિશન
આ તો હનો
બીજે બંધ કરાવજો, બીજે બંધ કરાવો.
લેવા તો આવી પડે નહીં પડે.
હા,
હા બંધ કરાવ.
પરમિશન લેવા તો આવી પડે, લોકડાઉન ચાલે છે, તમે લેવા.
અલ્યા ઓપરો મારી વાત, આ તમે વાત કહો. અરે ને આમ આવો કે આટલે આ જુઠ્ઠો જુઠ્ઠો મુહૂર્ત થયો છે.
હા,
આને તો ગોડો છે.
જૂઠો નહીં, સાચો.
તું જુઠ્ઠો ના,
હા,
ના, હું સાચો છું
આ માર ખવડાવશે આપણો. આર્યો
વાત સાચી, મોનતો નહીં, જૂઠું બોલ કે થોડું.
કાકા. તમે કીધું નતું આપણે તમે ભણવા લઈ જવું?
આવું કે
સાહેબ, અમે ભણવા જઈએ છીએ, તમારે આબુ દાડો જન્મ.
અરે આમાં શૂટિંગ ચાલુ નહીં કેમેરા આપણું વિડીયો વાનું.
ના, આપણે ભણવા નહીં જતા
અરે આ માર ખવડાવશે.
લે મને ફોન મેળવી તારા સોના ઉપર
પરમિશન
અરે આ માર બધું.
સાહેબ.
લેવા આવ્યા નહીં?
આ સાહેબ,
હા, પરમિશન નહીં આવે તો વાત
પરમિશન લેવા આવ્યા હતા? પણ લોકડાઉન ચાલે તો વિવાહ ના થાય યાર.
એવું હોય.
તાણ શું હોય?
અરે આ તો તું કશું તાણ હવે ક્યાં જઈએ?
તે હવે ઘેર જતા રહીએ, પતી ગયું. હા, વિધાન કરા.
દંડ લાવો, ના આવવો જ પડશે ને.
દંડે આલો પડશે.
લે આ સગન લોતા પડે યાર.
હું કહું
આ તો
લોચા જ પડે તાણ. અરે ગોળી પછી મુહૂર્ત ઉતારી દ્યો.
અમે હેઠતા શું બોલે તારે તો એવું.
દોડવું બહુ હેઠતા દોડવું પડશે. આ તો આ હું લાવો છો તમે?
આ મુરત ત્યાં ઉતરી જા.
બંદૂક છે.
ભડાકોટ નહીં કરવાનું. બોલો.
અમે ઘેર જઈએ હવે, કોઈના દંડા ખાવા નહીં.
આ ભરઘોડું અધૂરું રહ્યું.
એટલે જૂની તમે કાલ કરજો ફેર.
હા હો, કાલ આવશે ને
હોવે.
હા, અત્યારે પોલીસ આવી, પોલીસ આવી.
રાતે હવે રાતે મુહૂર્ત.
રાતી મુરા થાય ને.
ઓહો, હવે રાતે મુહૂર્ત છે.
કાળ મુઢા કાળમાં લીધું તું એટલે આવું થયું.
તારું બધું કારમાં થાય, તને સમજણ તો નહીં પડતી.
હા તા ભાઈ તમે તો હો હો ને. અલ્યા ગગા, અલ્યા આ મારું બધું વરઘોડું તારું અધૂરું રહ્યું.
હા, ચમ તે પોલીસ ના લઈ લઈએ અંગાત આપડે પહેણાવા.
શું કરશું હવે સાહેબ? શું કરશો તાર? અમને જવા દે કે યાર, એ જવા દે સાહેબ.
નહીં જવા દે, લાવ દંડ.
આ મને ના મત.
મરતો હતો.
તમારા છોકરા લીધે જ આવું થયું.
તી તો હાનો બતાય તો.
હું તો નતો બતાવ.
લે દોડ સગન, દોડ દોડ.
દોડો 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 દોડો.
અલે તારી આ બે જતા રે, મને અંતાઈ જા દે, નકો પોલીસ વાળો ભાઈ જાય મારશે. વાળો આવશે મને મારશે.
શું લે રે? શું લે રે? એટલે હાલ તો આટલા આવ્યો તો. આયો.
ઓ બા બચી ગયો. અલે આ ભાડી ગયો હતો.
સગન હેડ લે જલ્દી, પોલીસ વાળો આવે ના પાછો.
ઓલે પોલીસ જતી રે લાગે.
હેડ.
અલે આ પેલી આવે લે, જલ્દી દોડો.
અલે પોલીસ વાળો આવે, દોડ લે દોડ.
લે હા જીવા જલ્દી દોડો. દોડ્યું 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 દોડો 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 દોડો.
લે જલ્દી. અરે સગન, સગન ઓલા પર ચડી જા જલ્દી સગન.
ઓહો નહીં ખબર પડે, દે દો. ખબર ના પડી એને મોત થઈ જાય પાછું. હો ઓહો પાછું.
ઊભો સગન,
હા હા તો બે. ઓહો ભાઈ ભાઈ બોલતા ના.
બોલતા ના સગન.
ના દેખાતા નહીં. તમે પંચાયત તમારા આવો કોઈ ના આવે શું જાય તો લોકડાઉન ના પહેરવા આવું.
એ પોલીસ
અલા દોડ આવે લે, દોડ લે દોડ.
આ તો યાર પાછો.
અલે માર માર ખવડાવશે લે, દોડ
જલ્દી દોડો, જલ્દી પેલો આવ્યો. દોડો, જલ્દી ચડી ખાધો છે.
દોડો લે સગન દોડો.
એ દુકાન
કાકા, આપણા જોડે તલવાર હતી, ઉપર પોલીસ ની બીવાવ પડે.
પેલી બે નારવાળી બંદૂક,
અચ્છા.
હા,
પેલી બે નારવાળી બંદૂક હતી.
અલે બે રસ્તા પડી છે, બાદ જવું
ઓ મેં
આ બસ પોલીસ ની જંગલ.
આમાં જવું હેડ.
આ બસ અંદર અંદર અંદર.
મને લાગે આ બાજુ જ્યાં છે, આ બાજુ દેખાતા નહીં. આ બાજુ જેલા રસ્તે જ જેલા.
એ પોલીસ વાળો હોય આવો, હંતી તો હંતી તો.
ઉલટા જલ્દી. આટલા આટલા આ બેહાતી નહીં. અલે આ મારું બેટું નેટ નેટ બચાવવાની જોનમાં તો તો જોન કે હવે કદી પહેરવાનું નામ લે હો.
બધા આવી મારો પણ જવું જ પડે, રાતે મુહૂર્ત હોય તો.
મારે નહીં આવું.
અલે મારે નહીં આવું, તું તાર જતી એકલો જા.
એકલો જજે તું તાર
આ હેડ, હું તો ઘેર લે આપણે.
રાતનું મુહૂર્ત નહીં,
ભલે પણ જોન લઈને તો જવું પછી. આ તો વરઘોડા એવું થયું.
હા સાચી, જવું તો પછી.
તું ગાડી કરીએ એનું.
અધૂરો ખર્ચો બાકી ના મિલાય.
જો હા, કાલ જોન જોડશી.
લે જોન લઈ તો જવું તો પછી.
હેલો હેલો હેલો.
લે.
અત્યારે તો બચી જાય રહ્યા, પણ બીજા પહેલા પાછા જાહે આર્યા. આ પહેનું પાણી થઈ ગયા હતા કઈ ના લોકડાઉન ના ઉભા પૈના ઉભા રહો. એટલે તો નીકળશે કે બધા પોલીસ, આખા પોલીસ વિભાગના બધા.